નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ દસ અને બારનું પરિણામ એટલે કે રિઝલ્ટ વિશે વાત કરીએ. પરીક્ષા પતી ગઈ, બધાને રિઝલ્ટની જ રાહ છે કે ભાઈ પરિણામ ક્યારે આવશે. તો બોર્ડ પરીક્ષાનું પરિણામ ક્યારે આવશે? સત્યાવીસ એપ્રિલ પછી જાહેર થશે ધોરણ દસ અને બાર પરીક્ષાનું પરિણામ. પચીસ એપ્રિલ પછી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થશે. આજે છવ્વીસ તારીખ થઈ એટલે કાલ કે પરમ દિવસ સુધી ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ આવી જશે. ત્યારબાદ આર્ટ્સ અને ત્યારબાદ મે મહિનામાં ધોરણ દસનું રિઝલ્ટ આવશે. શું છે સંપૂર્ણ માહિતી, તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો સત્યાવીસ એપ્રિલ પછી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થશે. સૌથી પહેલાં બાર સાયન્સનું રિઝલ્ટ આવવાનું છે. આજે છવ્વીસ તારીખ થઈ કે કાલે સત્યાવીસ અઠ્યાવીસ સુધી બાર સાયન્સનું પરિણામ આવી જશે. અંતિમ સપ્તાહમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ એટલે આર્ટ્સ અને કોમર્સવાળાનું પરિણામ ઓગણત્રીસ કે ત્રીસ એપ્રિલ સુધી કદાચ આવી શકે. બાકી એ પણ ધોરણ દસને જેમ મે મહિનામાં આવશે. ધોરણ દસનું પરિણામ મે મહિનાના પહેલાં અથવા બીજા અઠવાડિયામાં જાહેર થશે. વર્ષ બે હજાર પચીસમાં ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાના પરિણામની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. જ્યારે ગુજરાત બોર્ડ ધોરણ દસ અને બારના પરિણામને મે મહિનામાં જાહેર કરે છે. જો આ વર્ષે ગુજરાત બોર્ડ ધોરણ બારનું પરિણામ એપ્રિલ મહિનામાં જાહેર કરશે તો બોર્ડની પરીક્ષાના પરિણામ પણ સૂત્રમાંથી એવી માહિતી મળી છે કે પચીસ એપ્રિલ પછી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સનું પરિણામ જાહેર થાય તેવી સંભાવના છે. જ્યારે એપ્રિલના અંતિમ સપ્તાહમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. એપ્રિલ બે હજાર પચીસમાં ધોરણ બારના દરેક પ્રવાહના પરિણામ બાદ ગુજરાત બોર્ડ ધોરણ દસના પરિણામ મે મહિનામાં જાહેર કરશે. તે ઉલ્લેખનીય છે કે બોર્ડ દ્વારા પરિણામની તૈયારીને આખરી ઓપ અપાઈ રહી છે, એટલે કે બધું જ પતી ગયું, ચેકિંગ થઈ ગયું, રિઝલ્ટ પણ બની ગયા, કોપી કેસવાળાનો હતું એનું પણ બધું સોલ્યુશન થઈ ગયું. બસ હવે રિઝલ્ટનો ડેટ જાહેર કરે એટલી જ વાર છે. હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી કે ગુજરાત બોર્ડના લાખો વિદ્યાર્થીઓનો ઇંતજારનો હવે કેવો આવશે અંત. બસ હવે ગણતરીના દિવસો તમારે બાકી છે. બોર્ડ દ્વારા પેપર ચેકિંગની કામગીરી પૂર્ણ થઈ ગઈ, રિઝલ્ટ પણ તમારા બની ગયા છે અને હવે છેલ્લી આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે કે તેથી કહી શકાય કે એપ્રિલના અંત સુધીમાં ધોરણ બારનું પરિણામ અને મે મહિનામાં ધોરણ દસનું પરિણામ જાહેર થશે. આ તમારી માટે ખૂબ મોટા સમાચાર છે કે એપ્રિલનો આજે થઈ છવ્વીસ, ચાર કે દિવસ બાકી છે. આ ચાર દિવસની અંદર બાર સાયન્સ અને બાર આર્ટ્સનું રિઝલ્ટ આવી શકે. બાકી ધોરણ દસનું તો મે મહિનામાં જ આવશે. અહીં નોંધવું એ છે કે દર ધોરણ દર દસ અને બારનું કુલ ચૌદ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. હવે પરિણામ બાદ જોવાનું એ રહ્યું કે કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, કેટલા વિદ્યાર્થીઓ નપાસ થયા છે. ધોરણ દસ અને બારના કુલ ચૌદ લાખ પરિણામમાંથી મે મહિનાના અંત સુધીમાં બધાને રિઝલ્ટ આવી જશે. પરિણામ ઓનલાઈન જોઈ શકશે. વેબસાઇટ આપણે જીએસઈબી ડોટ ઓઆરજી પર તમને જોવા મળી જશે. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ સુધી શેર કરી દો. Thank you.